જય શ્રી કૃષ્ણ, Jagruti Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું રોટલીના પાત્રા બનાવવાની છું. પાત્રાની જગ્યાએ આ રોટલી છે અને આ બધો મસાલો છે. આ ચણાનો લોટ, તેલ, ખાંડ, ધાણા જીરું અને લીંબુનો રસ, મીઠું, મરચું, જીરું, હિંગ, તલ, લીમડો અને ધાણા અને આ પાણી. હવે આપણે આ પાત્રાને જેમ લોટ ઓલો ડોઈ એમ લોટ ડોવાનો છે. એમાં મસાલો કરું છું. મસાલો ચડિયાતો મસાલો કરવાનો. 1.5 ચમચી મરચું નાખું અને અડધી ચમચી હિંગ નાખીશું, 1 ચમચી ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું, થોડાક ધાણા, 1 ચમચી તેલ, આ 1 ચમચી 1.5 ચમચી તેલ નાખું અને 1 ચમચી 2 ચમચી લીંબુનો રસ, 3 ચમચી ખાંડ નાખીશું. હવે પાણી નાખીને હલાવી નાખી. એના બેટર છે ને આ ઠીક આપણે જેમ જાડું થોડું રાખવાનું છે, રોટલીને ચોંટે એવું, આપણે પાત્રાને કેમ લગાડવી છે એમ રોટલીને ચોંટે એવું થોડુંક ઠીક જાડું બહુ બેટર રાખવાનું છે. હવે આ રોટલી આ બેટર થઈ ગયું છે ને આ રોટલી મારે આ સવારની રોટલી ઠંડી છે, ઠંડી રોટલીને જ બનાવું છું. 3-6 રોટલી છે, 2 રોલ બનાવીશું. આ રોટલી ચોપર ઉપર મૂકી અને આ આપણી પાત્રાની જગ્યાએ આ ઠંડી રોટલી લેવાની. હવે આની ઉપર બીજી રોટલી મૂકું અને પાછું બીજી વાર લગાવવાનું. હવે આ ત્રીજી રોટલી મૂકું છું આની ઉપર. હજી એકવાર ઉપર લગાવીને પછી આપણે એને ફોલ્ડ કરશું.
હવે આવી રીતના તે બીજી વાર આ રોટલીને લગાવીશું ને આ બીજી રોટલી મૂકી છે એની ઉપર આ લગાવું છું. હવે આપણે આ ત્રીજી રોટલી મૂકીશું, એની ઉપર પાછું બેટર લગાવીશું. આ બે રોટલીને ફોલ્ડ થઈ ગયા છે. હવે એને મારે ઢોકળિયું મૂકું છું ને ઢોકળિયામાં બાફા મૂકવાની છે. ઊભી રહો. પાણી ગરમ કુકરમાં મૂક્યું છે અને હવે આપણે આમાં કાંઠો મૂકીશું અને એમાં પાત્રાના રોલ, એક ડીશ છે કાણાવાળી, એની ઉપર અને કુકર એટલે ઢોકળિયું ઢાંકી દઈશું. 10 મિનિટ બફાવા દેવાનું છે. 10 મિનિટ થાય એટલે આપણે જોશું ચડી ગયા હશે. તો 10 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ બફાઈ ગયા છે. હવે ગેસ બંધ કરું છું અને આપણે ઉતારી લઈ અને ઠંડા થાય પછી એના પીસ પાડું. હવે આ ઠરી ગયા છે ને એના પીસ પાડું છું. આપણને જેવા ફાવે એવા કરવાના, તમને જેવા એમ થાય જાડા પાતલા. હું આપણે આ પીસ થઈ ગયા છે. હવે એને હું આપણે વઘારીશું. વઘારનું તેલ મૂકું. 5, 5, 6, 7 ચમચી તેલ મૂકું છું. ચમચી નાની છે એટલે. અને હવે વઘાર કરીશું. તેલ આવે એટલે જીરું મૂકીશું અને તેલ આવી ગયું છે. હવે આપણે નાખીશું જીરું, એ સફેદ તલ નાખીશું.
હિંગ નાખીશું ને મીઠા લીમડાના પાન. ગેસ ધીમો કરી નાખ. પાત્રા, રોટલીના પાત્રા વઘારી નાખ્યું આપણે. નાના બાળકોને નાસ્તામાં આપી શકાય અને આપણે રોટલી જે વધી હોય એનું યુઝ થઈ જાય. હજી હું આમાં ખટાશ ગળપણ નાખું થોડું લીંબુનો રસ અને 1 ચમચી ખાંડ. અને 1-2 ચમચા જેટલું પાણી નાખું એટલે થોડાક રસાવાળા બને. વઘારાઈ ગયા છે. હવે હું ડીશમાં સર્વ કરું છું. હવે આમાં છે ને કોરું મરચું સેજ અમથું ભભરાવું છું, કોરું મરચું, લાલ કાશ્મીરી છે. અને ધાણા ઉપર શેર કરું છું. અને ચટણી અથવા સોસ સાથે, હું અત્યારે આ સોસ સાથે ખાવાના છીએ એટલે આ સોસ. હવે આ તૈયાર છે. વધેલી રોટલીને તમારા ઘરે વધી હોય એ રોટલીને યુઝ કરજો. મેં મારી ઘરે આ ઠંડી રોટલી સવારની હતી એના મેં પાત્રા બનાવ્યા છે. મારી ચેનલને શેર અને લાઈક કરજો.